હેલો ગાઈઝ, આપ સબનું મારી ચેનલમાં સ્વાગત છે. તમે હજી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. આજ આપણે કરવાના છીએ ફ્લેમિંગો વિશે વાત, ફ્લેમિંગોની કહાની. નમસ્કાર, આ છે એક ગુલાબી રાજહંસ એટલે કે ફ્લેમિંગોની વાત. આ પક્ષી દર વર્ષે હજારો કિલોમીટર દૂરથી ઉડીને ગુજરાતના નળ સરોવરમાં આવે છે. તે બહુ મહેનતુ પ્રવાસી છે. આ પક્ષી જ્યારે જન્મે છે ત્યારે તેનો રંગ સફેદ હોય છે, પણ નળ સરોવરના પાણીમાં રહેલા ખાસ ઝીંગા ખાવાથી તેનો આખો રંગ ધીમે ધીમે ચમકીને સુંદર ગુલાબી થઈ જાય છે. તેઓ પોતાનું માથું ઊંધું રાખીને પાણી ગાળીને ખોરાક લે છે. જ્યારે હજારો ફ્લેમિંગો એકસાથે તળાવમાં ઊભા હોય છે ત્યારે આ દ્રશ્ય જોવું એક મોટું ગુલાબી તહેવાર જેવું લાગે છે. આ પક્ષી કુદરતનું એક અદ્ભુત અને સુંદર મહેનતુ છે. જો મારી ચેનલને હજી પણ સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો. આ વાર્તા અત્યારે પૂરી થઈ ગઈ છે. જો મારા વીડિયો પસંદ આવ્યો હોય, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ આગલો વીડિયો કયા પક્ષી પર, કયા કયા પક્ષીની વાત કહું તે જણાવો, જરૂરથી જણાવજો.